સહારાના સાઉદી અરબમાં પૂરનો પ્રકોપ, મક્કાના હેજાઝ વિસ્તારમાં તારાજી. ઐતિહાસિક રીતે પોતાના વિશાળ રણ અને વિપુલ પેટ્રોલિયમ ભંડાર માટે જાણીતું સાઉદી અરબ હવે એક નવી અને ચિંતાજનક કુદરતી આફતનો સામનો કરી રહ્યું છે. દેશના પવિત્ર શહેર મક્કાના હેજાઝ વિસ્તાર સહિત અનેક શહેરોમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે વિનાશક પૂરની સ્થિતિ સર્જાઈ છે. જે દેશ મોટાભાગે શુષ્ક આબોહવા માટે ઓળખાય છે, ત્યાં હવે વારંવાર આવતા પૂરને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સામાજિક માધ્યમો પર પ્રસારિત થયેલા દ્રશ્યોમાં મક્કાના રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા હોય તેવું જણાય છે, જેમાં વાહનો પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ રહ્યા છે. આ અણધારી કુદરતી આફત રણ પ્રદેશ માટે બનેલા માળખાકીય સુવિધાઓ સામે ગંભીર પડકારો ઊભા કર્યા છે. નિષ્ણાતો આ આત્યંતિક હવામાનની ઘટનાઓને જળવાયુ પરિવર્તનની સીધી અસર ગણાવી રહ્યા છે, જેના કારણે અરબી દ્વીપકલ્પમાં વરસાદની પદ્ધતિમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. આ ઘટનાએ સાઉદી સરકારને શહેરી આયોજન અને જળ વ્યવસ્થાપન પ્રણાલીઓની સમીક્ષા કરવા માટે મજબૂર કરી છે. આપત્તિ વ્યવસ્થાપન ટીમો દ્વારા બચાવ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ વારંવાર આવતા પૂરને કારણે લાંબા ગાળાના અને વધુ ટકાઉ ઉકેલો શોધવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. આ કુદરતી પરિવર્તન સાઉદી અરબ માટે એક મોટી ચેતવણી સમાન છે.